નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પોલીસ કોન્સ્ટેબલની જે પણ મિત્રો તૈયારી કરી રહ્યા છે એમના માટે ખુશીના સમાચાર છે, એટલે કે પરીક્ષાની તારીખ આવી ગઈ છે. તો કઈ પરીક્ષાની તારીખ છે આપણે જાણી લઈએ. તો પંદર માર્ચ બે હજાર પચીસના રોજ નોટિફિકેશન જે લોકરક્ષક કેડરની ભરતી બોર્ડ છે એમના દ્વારા બહાર પાડવામાં આવેલું છે. તો લેખિત પરીક્ષા પંદરમી જૂન બે હજાર પચીસ સંભવિત તારીખ છે, એટલે કે આ પંદરમી જૂને તમારી પરીક્ષા લેવાઈ જશે. હવે સંભવિત કહેવી જ પડે, કારણ કે અચાનક કોઈ એવી સરકારી ઇવેન્ટ આવી જાય તો એના લીધે પરીક્ષામાં બે ચાર દિવસ આગા પાછું થઈ શકે છે, એટલે કે એકાદ અઠવાડિયું પહેલી હોય કાં તો પછી હોય. પરંતુ તમારી પાસે આજથી તમે ગણી શકો છો કે પંદરમી જૂન બે હજાર પચીસના રોજ પરીક્ષા છે. એનો મતલબ એ છે કે આજે પંદરમી માર્ચ છે, તો તમારી પાસે ત્રણ મહિનાનો સમય છે. તો આ રીતે તમે નેવું દિવસમાં તૈયારી કરી શકો છો. સાથે પરીક્ષા નિયમો પણ નીચે આપેલા છે, એટલે કે પરીક્ષાનો શું અભ્યાસક્રમ હશે, કેટલા માર્ક્સનું પેપર હશે, એ બધી જ વિગતો તમે જોઈ શકો છો. સાથે જ્યારે પણ તૈયારી કરો ત્યારે અભ્યાસક્રમને સ્ટ્રિક્ટલી ફોલો ફોલો કરજો અને આ રીતે તૈયારી કરશો તો તમે બહુ સારા માર્ક્સ મેળવી શકો તેમ છો. તે ઉપરાંત હવે જીસીઈઆરટી ને એનસીઈઆરટીમાંથી બધું જ પૂછવાનું થાય છે, કરંટ અફેર અને ગણિત અને તર્કશાસ્ત્ર સિવાયનું. તો એનો મતલબ એ છે કે જીસીઈઆરટીને તમારે વારંવાર રિવિઝન કરવું પડશે. વારંવાર રિવિઝન કરશો તો જીપીએસસી જેવા પ્રશ્નો નીકળે તો પણ તમે એનો સામનો કરી શકો છો. તો આ રીતે વ્યવસ્થિત આપ તૈયારી કરશો તો સો ટકા સફળ થશો. તો આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. તો ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ છે, એમણે જે ટ્વિટર હેન્ડલ છે એમનું, ત્યાં પણ જાહેરાત કરી દીધી છે કે પરીક્ષા પંદરમી જૂન બે હજાર પચીસના રોજ રહેશે. તો તમારી પાસે નેવું દિવસ છે. આજનો દિવસ ના ગણીએ તો નેવ્યાસી દિવસ છે, તો બિલકુલ ઓછો ટાઈમ છે. તો ઓછામાં ઓછું ત્રીસેક દિવસમાં માંડ જે ચોપડીઓ, બુકો છે તમે બધી ફર્સ્ટ રીડિંગમાં વાંચી શકો છો. પછી જે બીજા નંબરનું રીડિંગ છે એમાં પંદર દિવસમાં તમારે રિવિઝન શક્ય બની શકે છે, કારણ કે એક વખત વાંચી લ્યો તો બીજી વખત વાંચવામાં સરળતા રહેશે. પછી વળી પંદર દિવસમાં ત્રીજું રિવિઝન શક્ય બનશે, રિવિઝન નંબર બે, અને આમ ત્રીજી વખત તમે વાંચશો તો આ દિ આ રીતે તમે સાઠ દિવસમાં ત્રણ વખત વાંચી શકો છો. અને જે લાસ્ટ મહિનો છે એમાં રિવિઝન તો છે જ, અભ્યાસક્રમમાં ઘટતા મુદ્દા છે, એટલે કે શું વાંચવાનું બાકી રહેશે તે છે. એ ઉપરાંત મોટી વાત એ છે કે તમે વધારે મોક ટેસ્ટ આપતા રહો. તો આ રીતે મહિનામાં ઓછામાં ઓછા ચાર પાંચ મોક ટેસ્ટ દર અઠવાડિયે તમે આપો એ જરૂરી છે, કારણ કે વધારે માર્ક્સની પરીક્ષા છે એટલે મોક ટેસ્ટ આપવા પણ તમારા માટે જરૂરી છે.
તો ફર્સ્ટ સ્ટેજનો જે ટેસ્ટ છે, એટલે કે ફિઝિકલ ટેસ્ટ છે, તમે બધા લગભગ અઢી લાખ ઉપરના સ્ટુડન્ટે પાસ કરી દીધો છે. અને હવે આ બધા જ પરીક્ષા આ બધા જ જે પરીક્ષાર્થી છે, એટલે કે જે શારીરિક કસોટીમાં પાસ થયા છે, એમને લેખિત લેખિત એટલે કે જે એમસીક્યુ ટાઈપની પરીક્ષા છે એ પરીક્ષા યોજાશે. તો આ પરીક્ષા કુલ બસો ગુણની છે અને ત્રણ કલાક એમાં એના માટે તમને ટાઈમ મળશે. તો પાર્ટ એ છે એ કુલ એંશી ગુણનો છે અને પાર્ટ બી છે એ એકસો વીસ ગુણનો છે. તો પાર્ટ એમાં રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેટેશનના ત્રીસ ગુણના પ્રશ્નો આવશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના ત્રીસ ગુણના આવશે અને કમ્પ્રીહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, એટલે કે ગુજરાતી ભાષામાં અર્થઘટનના જે પ્રશ્નો છે, વ્યાકરણના બધાને લગતા, પછી ફકરા આધારે પ્રશ્નો છે, તો આ બધું વીસ ગુણનું પૂછાશે. તો આ રીતે પાર્ટ એ એંશી ગુણનો છે. પછી જે એના સાથે ચાળીસ ટકા ફરજિયાત તમારે ક્વોલિફાય થવા માટે માર્ક્સ લાવવા પડશે, એટલે કે બત્રીસ ગુણ તો તમારે જોઈશે. ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ છે અને એ ઓપ્શન કરશો તો કોઈ માર્ક્સ નેગેટિવ થશે નહીં. એટલે કે ખોટા પ્રશ્નોના ઝીરો પોઈન્ટ પચીસ છે અને કંઈ જવાબ ના લખો તો પણ ઝીરો પોઈન્ટ પચીસ કપાશે. પછી પાર્ટ બી એકસો વીસ ગુણનો છે. એના માટે તમારે ભારતનું બંધારણ ત્રીસ ગુણનું પૂછાશે, કરંટ અફેર એટલે કે વર્તમાન પ્રવાહો છે, વિજ્ઞાન ટેકનોલોજી છે અને જનરલ નોલેજ જીકે છે એ ચાળીસ ગુણનું આવશે, એટલે કે દરેક અગિયાર અગિયાર ગુણનું. પછી હિસ્ટ્રી છે, કલ્ચર હેરિટેજ અને Geography of Gujarat and Bharat, એટલે કે ઇતિહાસ છે, તો પ્રાચીન, મધ્યકાલીન અને આધુનિક ત્રણેય ઇતિહાસ. પછી ભારતનો સાંસ્કૃતિક વારસો જે છે એ પણ પૂછાશે. પછી સાંસ્કૃતિક વારસો ભારત સાથે ગુજરાતનો પણ પૂછાશે અને ત્રીજું ભૂગોળ છે એ પણ ગુજરાત અને ભારતની પૂછાશે. તો આ રીતે એકસો ને વીસ ગુણનું તમારે પેપર છે પાર્ટ બી, અને પાર્ટ એ છે એંશી ગુણનો છે, એટલે કે કુલ તમારી પરીક્ષા બસો ગુણની છે. તો આ રીતે તમે સારી રીતે તૈયારી કરી શકો છો. તૈયારી ખાસ તમારે ધોરણ છથી બારની જીસીઈઆરટી ને એનસીઈઆરટી છે, આમાંથી તમારો સિલેબસ છે એ પાર્ટ બીનો નેવું ટકા સિલેબસ કવર થઈ જશે. બાકી કરંટ છે એ તમારે અલગથી કરવાનું રહેશે. તો કરંટમાં તમે વર્તમાન પ્રવાહો કરી શકો છો, કોઈ સમાચારનો ઉપયોગ કરીને પણ તૈયારી કરી શકો છો. કરંટ તમે છ એક મહિનાનું વાંચો તો બહુ સારું કહેવાય. પછી તમારી પાસે વધારે ટાઈમ હોય તો નવથી બાર મહિના સુધીનું વાંચી શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો અને ફરીથી ઓલ the best.